Aravalli જિલ્લા તેમજ સાબરકાંઠાની જે જીવાદોરી જે સમાન ગણાતી જે સાબર ડેરીનો આજે જે વિરોધ જે છે પ્રદર્શિત થઈ રહ્યો છે, ત્યારે તેની વચ્ચે જે આમ આદમી પાર્ટી જે છે ત્યાં સમર્થન કરવા માટે, પશુપાલકોના સમર્થન માટે અહીંયા આવી પહોંચી છે અને મોટો જે કાર્યક્રમ જે ગણાતો હોય, જે ખેડૂતો તેમજ જે પશુપાલકોનો, તેના કાર્ય માટે આજે મોડાસાની અંદર ભવ્ય ભવ્ય આયોજન જે મોડાસા ખાતે થઈ રહ્યું છે. તેની અંદર આમ આદમી પાર્ટીના જે મહિલા જે નેતા જે રેશમાબેન અહીંયા ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું. બેન, આજે જે પ્રકારે વિરોધ થઈ રહ્યો છે, શું કહેશો અને કઈ કેટલું આયોજન છે, શું કહેશો?
આપણા સૌ માટે કઠણાઈ, દુઃખ અને શરમની વાત છે કે સાબર ડેરીમાં પશુપાલકો પોતાની સંસ્થા પાસે પોતાના હકના પૈસા એટલે કે ભાવ વધારો માંગવા જાય છે અને સામે બદલામાં એને ભાવ વધારો આપવાને બદલે એને લાઠીઓ વરસાવવામાં આવે છે, એના બૈડા ભાંગી નાખે છે, એના ઉપર ટીયર ગેસ છોડે છે અને જેલને હવાલે કરે છે. આ દુઃખદ ઘટના સમગ્ર ગુજરાતે જોઈ છે અને એમાં પણ આપણી કઠણાઈ એ રહી કે આપણો પશુપાલક ભાઈ પોતાનો એક જીવ ખોવે છે. આ દરેક દુઃખની જે લાગણી છે એમાં સહભાગી થવા માટે અમે આવ્યા છીએ. અમારી માંગણી છે કે સાબર ડેરી ભાજપના ઇશારે ચાલી રહી છે. સાબર ડેરીમાં બેઠેલા ભાજપના સરપોલિયાઓ આ કૃત્ય કર્યા પછી ડાપણની વાતો કરવા આવે છે, ત્યારે અમે એને કહીએ છીએ કે તમે અમારા ભાઈનો જીવ પાછો આપી શકશો? તમે અમારો જે પશુપાલક ભાઈ શહીદ થયો છે એને જીવતો કરી શકશો? પછી તમે સુફિયાણી વાતો કરો. અમારી ચોખ્ખી માંગણી છે કે આ શહીદ પરિવારને 1-1 કરોડ રૂપિયા આપો. જે કેસ થયા છે એ કેસ તમે પાછા ખેંચો, તાત્કાલિક પાછા ખેંચો અને 20થી 25 ટકાનો ભાવ વધારો આપો. અને આ કૃત્ય જેણે કર્યું છે, જે કૃત્ય કર્યું છે એને તમે જેલના હવાલે કરો, કારણ કે ભાજપના ઇશારે બધું ચાલી રહ્યું છે અને અમે આ નહીં ચાલવા દઈએ, કારણ કે આમ આદમી પાર્ટી આમ જનતાનો અવાજ છે, ખેડૂતો, પશુપાલક અને પીડિતોનો અવાજ છે, અવાજ બનવા આવ્યા છીએ.
જે રીતે 995 ભાવ ફેર ચૂકવવાની જે જાહેરાત કરવામાં આવી છે, શું કહેશો બાબતે?
મારે એ કેવું, એ પૂછવું છે એ લોકોને કે જ્યારે પશુપાલકો તમારા આંગણે આવ્યા ત્યારે તમે ક્યાં ગયા હતા? ત્યારે તમને ભાન નથી પડતી કે અમને ભાવ વધારો દઈએ? જ્યારે પાણી માથા ઉપરથી જાય છે, જ્યારે તમને રેલો આવે છે, જ્યારે તમારી સત્તા, તમારી ખુરશી ડગમગે છે, ત્યારે તમે સુફિયાણી વાતો કરવાનો ભાવ વધારો આપવા આવો છો ને એ પણ ખાલી ને ખાલી મૂર્ખ બનાવવા માટે. જે પશુપાલકોની માંગણી છે કે 20થી 25% ભાવ વધારો મળવો જોઈએ, એ ભાવ વધારો નથી મળ્યો. કેસ પાછા ખેંચવાની વાત છે તો નથી ખેંચાણા. જામીન તો સંવિધાને આપ્યા છે, બાબા સાહેબ આંબેડકરના ભારતના સંવિધાને જામીન આપ્યા છે, તમે લોકોએ નથી છોડ્યા. એટલે તમે આવી વાતો ના કરો. મારું સ્પષ્ટ રૂપમાં માંગણી છે કે તમે ત્વરિત આ કેસ પાછા ખેંચો, શહીદ પરિવારને 1-1 કરોડ રૂપિયા આપો અને આ લોકોને 20થી 25% ભાવ વધારો આપો. આ માંગણી સાથે અમે આવ્યા છીએ ભાઈ.
બેન, જે રીતે આમ આદમી પાર્ટી દ્વારા જે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં ખાસ મુદ્દા શું છે?
અમારા મુદ્દા એ જ છે કે આપણા દેશમાં, આપણા ગુજરાતમાં ભય, ભૂખ, ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. ભાજપ એક હતું, 30 વર્ષથી ભાજપને બેસાડ્યું છે, પણ ભાજપે કર્યું શું? લાઠીઓ વરસાવી, પશુપાલકો, ખેડૂતોનું શોષણ કર્યું, યુવાનો બેરોજગારને મરવા માટે મજબૂર કર્યા, મહિલાઓના બળાત્કારો થાય છે, આવા ગુનાહિત કૃત્યો કરવાવાળા. એટલે અહીંયા હું એમ કહીશ કે હવે આ ભાજપ છે ને, એ ભાજપ પણ ડુપ્લિકેટ થઈ ગયું છે. બહુ બધું ડુપ્લિકેટ ગુજરાતે જોયું. હું કહીશ કે આ ભાજપ પણ ડુપ્લિકેટ થઈ ગયું છે. આ ભાજપ હવે અટલ બિહારી વાજપેયીનું ભાજપ નથી, આ ભાજપ ડુપ્લિકેટ છે. જે રીતે ડુપ્લિકેટ કચેરીઓ, જે રીતે ડુપ્લિકેટ દૂધ, જે રીતે ડુપ્લિકેટ ખાણીપીણી, ડુપ્લિકેટ બિયારણ, ડુપ્લિકેટ દવા, એવી જ રીતે આ ભાજપ ડુપ્લિકેટ છે. હવે આને ઘર ભેગું કરો અને આમ આદમી પાર્ટીનો ઉદય કરો.
સાહેબ, જે રીતે અત્યારે બી હાલ અરવલ્લી જિલ્લાની અંદર 200થી વધુ દૂધ મંડળીઓ અત્યારે હાલ વિરોધ દર્શન પર પણ એમનો વિરોધ એવો છે કે જ્યારે જે મિટિંગ કરવામાં આવી, ભાવફેરની જ્યારે મિટિંગ કરવામાં આવી તે વખતે કોઈ દૂધ મંડળીના કોઈ સેક્રેટરી કે કોઈ હોદ્દેદારને બોલાવ્યા નથી, માત્ર માત્ર એવા માત્ર માણસો બોલાવ્યા છે જે દૂધ ન ભરાવતા હોય, ત્યારે એનો વિરોધ આજે થઈ રહ્યો, શું કહેશો બાબુ?
વાત સાચી છે. મેં કીધું ને, ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આ લોકો શું કરે છે કે ડેરી, સહકારી ડેરીમાં પણ ભાજપ પોતાનું શાસન સ્થાપી દીધું છે, એટલે કે ખોટું સ્થાપન સ્થાપી દીધું છે. ત્યાં પશુપાલક અને ખેડૂતોની જગ્યા હોવી જોઈએ, એની જગ્યાએ પોતાના આકાઓ બેસાડી દીધા છે અને એ ક્યારે ખેડૂતોની વેદના, પશુપાલકોની વેદના નહીં સમજી શકે. એટલા માટે પોતાનો ગુનો છુપાવવા માટે આવા ષડયંત્રો હંમેશા બધી જગ્યાએ કરતા આવ્યા છે, આખા ગુજરાતમાં કરતા આવ્યા છે અને એનો જ શિકાર સાબર ડેરીના પશુપાલકો બન્યા છે.
આજે મહાપંચાયતનો કયો ઘટસ્ફોટ થશે કોઈ?
અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી આવી રહ્યા છે ત્યારે તમારે એ ચોક્કસ વિચારવાનું જ રહે કે ગુજરાતની જનતા માટે એ લાગણીનો વંટોળ લઈને આવે છે, માગણીઓ વંટોળ લઈને આવે છે અને વિરોધ પક્ષ મજબૂત બની અને આ ભાજપના બેરા કાન ખોલવાનું કામ આમ આદમી પાર્ટી કરશે.
તો જે રીતે આપણા જે આમ આદમી પાર્ટીના જે મહિલા નેતા રેશમાબેન જોડાયા હતા અને તેમને વિરોધ જે પ્રદર્શન કર્યું કે